टेम्परेचर वो नॉर्मल रहेगा और मिनिमम टेम्परेचर भी एबम नॉर्मल रहेगा और हीट वेब की बात करेंगे तो जो हीट वेब का फोरकास्ट है आ, आ, आने वाले मार्च अप्रैल और मे सीजन के लिए तो उसमें एबम नॉर्मल हीट वेब का फोरकास्ट है सर, अभी विंटर है विंटर कि नहीं है अभी अब धीरे धीरे विंटर आ, आ, सम, आ, समाप्ति की ओर जा रहा है और जो मैक्सिमम टेम्परेचर है वो आ, आने वाले दो दिनों के लिए दो से डिग्री दो से तीन डिग्री सेल्सियस की मैक्सिमम टेम्परेचर में, गिरा, में, में गिरावट दर्ज होगी उसके बाद नो आर चेंज में रहेगा फिर उसके बाद मैक्सिमम टेम्परेचर मतलब पाँच दिन के बाद फिर धीरे धीरे उसके उसमें बढ़ने का पूर्वानुमान है હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ગરમી વધવાની લઈને આગાહી કરવામાં આવી છે

અને માર્ચ અને એપ્રિલ મહિનામાં ખાસ કરીને હીટવેવની આગાહી કરવામાં આવી છે વડોદરાના પંચાવન વર્ષ જૂના પંડ્યા બ્રિજના પોપળા ખર્યા છે બ્રિજ પરથી પોપડા નીચે રોડ પર પડ્યા છે અને સેંકડો વાહન ચાલકોની અવરજવર વચ્ચે આખી ઘટના બની હતી જર્જરિત બ્રિજની દયનીય હાલત જોવા મળી રહી છે સ્વતંત્ર નિર્દોષનો ભોગ લેવાય બાદ સમારકામ કરશે તે સવાલ થઈ રહ્યો છે કારણ કે જર્જરિત અહીંયા પુલ જોવા મળી રહ્યો છે તેના પોપડા નીચે ખરી રહ્યા છે અને નીચેથી અનેક વાહન ચાલકોની અવરજવર જવર રહેતી હોય છે અને તેમ છતાં કોઈપણ પ્રકારનું સમારકામ નથી કરવામાં આવી રહ્યું ત્યારે કોઈપણ પ્રકારની જાનહાની સર્જાશે વડોદરા શહેરમાં વર્ષો જૂનો પંડ્યા બ્રિજ જે છે તે સમારકામ ઝંખી રહ્યો છે પરંતુ પાલિકાના સત્તાધીશો જે છે તેમને નવા બ્રિજ બનાવવામાં રસ છે અને જે જૂના બ્રિજ છે તેની જાળવણીમાં કોઈ પણ જાતનો રસ નથી તેનો જીવતો જાગતો દાખલો આજે જોવા મળ્યો છે આ પંડ્યા બ્રિજ જોઈ શકાય છે ખૂબ જ જર્જરીત હાલતમાં તેની પેરાફીટ જે છે તે જોવા મળી રહી છે ત્યારે આજે આ બ્રિજ પરથી પોપડા ખરવાની ઘટના જે છે તે સામે આવી છે અને પોપડા તો ના કહેવાય પરંતુ મોટા મોટા જાને પિલર નીચે પડી ગયા હોય પથરા નીચે પડી ગયા હોય આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે હવે તમે આ જોઈને અંદાજો લગાવો કે જો આ એક ડેપુ કોઈના માથા પર પડી જાય તે માણસની શું હાલત થાય અને વાહન ચાલકો પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વાહન ચાલકો અહીંયાથી અવરજવર કરે છે અને એવા સમયે થોડા દિવસે આ જે પથરા ઉપરથી પડ્યા છે પોપડા ખર્યા છે એના કારણે એક જાતનો વાહન ચાલકોમાં દહેશતનો માહોલ જે છે તે ઉભો થયો છે એક નાગરિક છે તેમની સાથે વાત કરીશું તમે શું કહેશો અહીંયાથી સેંકડો વાહન ચાલકો અવરજવર કરે છે અને એવામાં આ પ્રકારની ઘટના ઘટવી કેલી ગંભીર બાબત સૌથી પહેલાં તો વાત કરીશ કે આ પંડે બ્રિજ વર્ષો જૂનો બ્રિજ છે અને બ્રિજની અંદર તમને કહું કે ભૂતકાળમાં પણ આ જે પથ્થર નીકળી રહ્યા છે બ્રિજની હલતા જે સિમેન્ટના પોળા નીકળી રહ્યા છે એના માટે ઘણીવાર રજૂઆતો પણ કરી હતી અને અત્યારે તમે જુઓ કે આ જે આવા પથ્થરો કે ખરેખર આ પથ્થરો કોના પર પડે તો જીવનું જોખમ થઈ રહી છે થઈ શકે છે એટલે મારી તંત્રને એક જ વસ્તુ કેવી કહેવા માંગુ છું કે હવે જાગી જાઓ જે પ્રમાણે તમે ફક્ત સ્માર્ટ સિટીની વાતો કરો છો પણ જે કામગીરી થવી જોઈએ અત્યારે તમે જુઓ કે જે પ્રમાણે બ્રિજ વર્ષો જૂનો મને લાગે છે આ તો આઈથી પચાસ વર્ષ જૂનો બ્રિજ છે અને જે પ્રમાણે બ્રિજનું ખરેખર આ લોકો સમારકામ કરવું જોઈએ એ સમારકામ આપણું પ્રોપર કરતા નથી કોક વાર તો એવું લાગે છે કે આ કોઈ જીવ લેસા તંત્ર એ વાત અહીંયા દેખાઈ રહી છે વડોદરા શહેરનું તંત્ર ખાડે ગયું હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે જો કદાચ આ બ્રિજની દીવાલ કોઈકના માથા ઉપર પડે અથવા તો કોઈકને જાન આની તસે ત્યારબાદ તંત્ર જાગશે એટલે ખાસ કરીને આને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવું છે સમારકામ કરવામાં અખાડા જે છે તે કરવામાં આવી રહ્યા છે આખે આખો બ્રિજ તમે ઉપરનો ભાગ જોઈ શકો છો કે ખૂબ જ ખસ્તા હાલત જે છે તે બ્રિજની થઈ ગઈ છે ત્યારે ચોક્કસથી સત્તાધીશોની ઊંઘ તો નથી ઉડતી પરંતુ આજે નહીં તો કાલે કોઈ નિર્દોષ વાહન ચાલકનો જીવ લેવાઈ જશે શું ત્યારબાદ સત્તાધીશો જાગશે કે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે હાર્દિક દીક્ષિત ન્યૂઝ ન્યૂઝરીંગ ગુજરાતી વડોદરા રાજકોટમાં હચમચાવી દે તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને કેવડાવાડી વિસ્તારમાં સ્પીડ બ્રેકરથી અકસ્માત છે છે વર્ષીય અકસ્માતમાં મોત રાત્રિના સમયે અકસ્માતનો બનાવ બન્યો હતો બાઇકમાં સવાર બે યુવકો પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા ત્યારે વીજ પોલ સાથે અથડાતા આખો અકસ્માત સર્જાયો હતો સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે તો બે યુવકો

ચોક્કસ ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કેવડાવાડી આવેલી છે વિસ્તારમાં સ્પીડ ઉલડતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના છે તે સામે આવી છે તેમાં વર્ષીય પરેશ નામના સગીર યુવકનું મોત થયું હોવાનું છે તે સામે આવ્યું છે સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કઈ રીતે બાઇકમાં સવાર બે યુવકો પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા ત્યારે તાજેતરમાં જ બનેલા સ્પીડ બ્રેકર ના કારણે તેઓ ઉલડી ગયા હતા અને સીધા જ વીજ પોલ સાથે અથડાઈ જતા અકસ્માત છે તે સર્જાયો હતો વિગત અનુસાર બંને યુવાનો છે તે પિતરાઈ ભાઈઓ હોવાનું સામે આવ્યું છે સાથો સાથ જે મૃતક પરેશ છે તે કેશિયો પાર્ટીમાં ઢોલ વગાડવાનું કામકાજ કરતો હોવાનું છે તે સામે આવ્યું છે ન્યુઝ એટીન ગુજરાતી દ્વારા જે કેવડાવાડીના જે રહીશો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન છે તે કરવામાં આવ્યો હતો ત્યારે રહેવાસીઓનું કહેવું છે કે ગત સત્યાવીસમી તારીખના રોજ બંને સ્પીડ બેકર છે તે બનાવવામાં આવ્યા હતા ત્યારે તાજેતરમાં જ બનાવવામાં આવેલ સ્પીડ બેકર ખૂબ જ ઊંચા હોવાના કારણે આ પ્રકારનો બનાવ છે તે બનવા પામ્યો છે અને મૃતક છે તે લલુડી વોકડી વિસ્તારમાં રહેતો હોવાનું પણ હાલ સામે આવ્યું છે અંકિત અહીંયા એક તો બે વાતો સામે આવી રહી છે અકસ્માતમાં એક તો સ્પીડ બ્રેકર જે છે તે નવા બનાવવામાં આવ્યા હતા અને એની કદાચ જાણ નહીં હોય અને બીજું કે જે ઊંચી હાઈટ હતી સ્પીડ બ્રેકરની એ આ સિવાય જે યુવકો છે તે ફૂલ સ્પીડમાં વાહન ચલાવી રહ્યા હતા એટલે અહીંયા ઝડપની મજા અને મોતની સજા મળી છે એ યુવકોને એટલે આ સમજવું કેટલું જરૂરી છે અત્યારે ચોક્કસ ઝડપની સજા અને મોતની ઝડપની મજા અને મોતની સજા જે સૂત્ર છે તે અહિયાં સાર્થક થયું છે સાથોસાથ વાત કરવામાં આવે તો જે તાજેતરમાં જ